ડભોઇ APMC ખાતે સીસીઆઈના અધિકારી ડીડી સોલંકી નેજા હેઠળ કપાસના ટેકાના ભાવ 6970 ક્વિન્ટલ પ્રમાણે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. હાલમાં ઠંડીની મોસમ ચાલી રહી છે ત્યારે ખેડૂતોએ પોતાના કપાસ સાથે બહાર ન બેસવું પડે એ માટે ડભોઇ APMC દ્વારા પોતાનું સેન્ટર આપી 2024ના પ્રથમ દિવસે નવા વર્ષે સોમવારથી ટેકાના ભાવથી કપાસની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. 5 વર્ષ બાદ ડભોઇ APMC ખાતેના વાઇસ ચેરમેન પટેલ દિલીપભાઈ નાગજીભાઈના અથાગ પ્રયત્નોથી ડભોઈ સેન્ટરની મંજૂરી મળતા સમગ્ર ગુજરાતભરમાં સીસીઆઈના નેજા હેઠળ કપાસના ટેકાના ભાવથી સરકાર દ્વારા ખરીદીની રજૂઆત કરવામાં આવી રહી છે. ત્યારે ડભોઈના અલગ અલગ વિસ્તારોમાં બે સેન્ટરો ખાતે તારીખ 1/1/2024ના રોજ સોમવારથી ડભોઇ APMC ખાતે કપાસના ટેકાના ભાવથી ખરીદી શરૂઆત કરવામાં આવી રહી છે. જ્યારે ડભોઈ નજીક મંડાળા પાસે મા શક્તિ ઇન્ડસ્ટ્રીઝ ખાતે પણ આવું સેન્ટર ઊભું કરવામાં આવશે, જેમાં ખેડૂતો દ્વારા કેટલાક પુરાવા સાથે APMC ખાતે ખેડૂતો દ્વારા 7/12 અને 8ના ઉતારા, તલાટીનો દાખલો તેમજ બેંક પાસબુક, કેન્સલ ચેક અને આધાર કાર્ડની નકલો ખેડૂતો સરકારના નિયમ મુજબ સાથે લાવ્યા હતા. સીસીઆઈ દ્વારા ફક્ત સારી ગુણવત્તાના કપાસની જ ખરીદી કરવામાં આવી હતી.
આજરોજ ડભોઈ તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા તાલુકામાં કપાસ ખરીદી બાબતે વેપારીઓ, ખાનગી વેપારીઓ દ્વારા ખેડૂતો પાસે સસ્તામાં કપાસ ખરીદી કરતા હતા. જે બાબતે અમે ડભોઈ APMC પ્રમુખ શ્રી દિલીપભાઈ પટેલને રજૂઆત કરતા દિલીપભાઈ શ્રીએ સરકારને રજૂઆત કરી અને ખેડૂતોને લાગણીને ધ્યાનમાં રાખી કે ભાઈ, ડભોઈ સીસીઆઈનું સેન્ટર જો APMC દ્વારા એપીએમસીને આપવામાં આવે તો અહીંયા તાલુકાના ખેડૂતોને ઘણો ફાયદો થાય. જે સરકારે એમની રજૂઆતને ધ્યાને લઈ આજ રોજ ડભોઈ તાલુકાના વેગા શ્રીજી ફાઈબર જીનમાં આજથી સીસીઆઈની શરૂઆત થઈ ગઈ છે, જેથી તમામ ખેડૂતો સીસીઆઈમાં કપાસ વેચવા માટે આવે અને ડભોઈ એપીએમસીને સહકાર આપે અને અન્ય વેપારીઓ દ્વારા છેતરાવાય નહીં. એટલે દરેક ખેડૂતને આહવાન છે કે ભાઈ, ડભોઈ સીસીઆઈમાં જ કપાસ આપવા માટે આવો.
આજરોજ ડભોઈ મુકામે સીજી ફાઈબર વેગાની અંદર સીસીઆઈ મારફતે ખરીદી શરૂ કરવામાં આવી છે કપાસની. એ જે સીસીઆઈનો આ જે નિર્ણય છે અને સરકારનો જે નિર્ણય છે એને હું આવકારું છું, સાથે એમનો આભાર પણ વ્યક્ત કરું છું. સમગ્ર વડોદરા જિલ્લાની અંદર ડભોઈ તાલુકા, ડભોઈની અંદર અત્યારે આજથી પહેલી તારીખથી, 1 જાન્યુઆરીથી જે શરૂઆત કરી છે, સમગ્ર ખેડૂતોને મારી વિનંતી છે કે તમારો માલ સસ્તામાં નહીં વેચતા. અહીંયા આગળ સીસીઆઈ મારફતે ખરીદી શરૂ કરવામાં આવી છે ડભોઈ બજાર સમિતિને સીસીઆઈ મારફતે, ત્યાં આગળ તમે તમારો માલ લાવો.
માલમાં અત્યારે સીસીઆઈએ એ ગ્રેડનો માલ ખરીદ કરશે. એટલે સૌ ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે તમે સારો માલ જ લઈને અહીંયા આગળ આવજો. ચોખ્ખો માલ જ અત્યારે એ ગ્રેડની શરૂઆત થઈ છે, એટલે બધા સારો જ માલ અહીંયા આગળ લાવશે તો આપણને સૌ સૌ તાલુકાના ખેડૂતોને સહેલાઈથી અહીંયા આગળ કામ થાય અને બધાને હું આવકારું છું. જય હિન્દ.